Ek pad ma ke naam કાર્યક્રમ યોજાયો. Ek pad ma ke naam અંતર્ગત માંડવી તાલુકાના શીરવા ગામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. 2500 જેટલા વૃક્ષોનું વાવેતર તથા વિકાસ કામોનું ભૂમિપૂજન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કિશોર ગઢવી, માંડવી તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી અને શિરવા ગામના યુવા સરપંચ પરેશભાઈ ભાનુશાલીની સેવાને વખાણતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કિશોર ગઢવી, વન વિભાગ અધિકારીઓ જયાબેન ચૌધરી, દિવ્યાબેન ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, પાંચોટિયા ગામના સરપંચ પુનશીભાઈ ગઢવી, સનમુખસિંહ જાડેજા તેમજ શિરવા ગામના અગ્રણીઓએ વૃક્ષારોપણ કર્યું હતું.
આજે શિરવા ગામે સ્મશાન ભૂમિમાં, એમાં પણ અહીં પાછળ તમે જોઈ શકો છો, 1100 ઝાડનું વૃક્ષારોપણ અહીંયા થઈ રહ્યું છે. સ્મશાન ભૂમિને પણ નવપલ્લવિત કરી, સ્મશાન ભૂમિમાં પણ ઝાડ વાવી અને એ પણ મીઠા ઝાડ, સુંદર મજાના પીપળો, વડ, લીમડો, બીલીપત્ર આવા તમામ ઝાડ કે જેને મહિમ્ન સ્તોત્રમાં આજે અમાસ છે, આવતીકાલે શ્રાવણ માસ પણ શરૂ થાય છે, તો એ અને પાછો પહેલો સોમવાર છે શ્રાવણ માસનો, તો ભગવાન શિવનું મંત્ર છે સ્મશાનેશ્વા ક્રીડા સ્મર હર પિશાચા સહચરા ચિતા ભસ્માલેપ. તો એ સ્મશાનવાસી ભગવાન શિવ પણ ખૂબ આનંદિત થાય એના માટે થઈને એ સ્મશાનની અંદર પણ વૃક્ષોનો કલરવ હોય, વૃક્ષોની ત્યાં ઉપલબ્ધિ હોય, તો એ જગ્યા ઉપર આજે શિરવા ભાનુશાલી મહાજન, શિરવા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સૌ સાથે મળીને તમે જે પાછળ પ્લોટ જોયો એ પ્લોટ ઉપર 1100 ઝાડનું આવવાનું વનીકરણનું અહીંયા કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો. આજે 1100 ઝાડ વવાઈ ગયા. એની બરાબર બાજુમાં એક વાસ્મોનો પ્લોટ છે, ત્યાં 800 ઝાડ વવાશે અને એની બાજુમાં હાઈસ્કૂલ છે, ત્યાં 500 ઝાડ વવાશે. કુલ મળીને શિરવા ગામે વન વિભાગની સાથે રાખીને, વનતંત્રને સાથે રાખીને અને ગામના લોકો, આગેવાનો સૌ કોઈ સાથે મળીને લગભગ 2500 વૃક્ષોનો ઉછેર કરવા માટેનો સંકલ્પ કર્યો છે અને આજે એનું અહીંયા વૃક્ષારોપણનું કાર્ય પૂર્ણ થયું છે અને આવનારા દિવસોમાં એ વૃક્ષો પણ અહીંયા ઉછેરાશે. એટલે એમની બાજુમાં એક સરસ મીઠી જાળીનો પ્લોટ અને એને શુદ્ધ ઓક્સિજનવાળું વાતાવરણ મળશે.
સર્વપ્રથમ તો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈજીના વરદ હસ્તે આજે આદરણીય સરપંચ શ્રી પરેશભાઈ, અહીંના તાલુકા પંચાયતના સદસ્ય શ્રી દેવાન મામા અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ દ્વારા 2500થી વધારે વૃક્ષોનું વાવેતર શિરવા ગામમાં કરવામાં આવ્યું હતું. અને હું દરેકે દરેક ગામને તમારા માધ્યમથી આહવાન કરું છું કે જેમ શિરવા ગામ 2500થી પણ વધારે વૃક્ષો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના નેતૃત્વમાં જેમ કરવામાં આવ્યા છે, વૃક્ષો રોપણ કરવામાં આવ્યું છે, તેમ દરેકે દરેક ગામોમાં, માંડવી તાલુકાના દરેકે દરેક ગામમાં જો આવી રીતે સરપંચશ્રી અને તાલુકા પંચાયતના સદસ્ય સાથે રહી અને જો 2-2 હજાર વૃક્ષોનું વાવેતર જો એક ગામમાં કરવામાં આવે તો નો ડાઉટ ખાલી આપણો એક પગલો માંડવીને વૃક્ષોને નંદનવન બનાવી દેશે. એટલે હું તમારા માધ્યમથી આહવાન કરું છું કે દરેકે દરેક સરપંચ અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી પોતાના ગામમાં કેમ વધારે વૃક્ષો વાવો એવા પ્રયત્ન કરવા જોઈએ. તમારા માધ્યમથી હું દરેકે દરેક ખેડૂતોને, માંડવી તાલુકાના દરેક ખેડૂતોને એક આહવાન કરું છું કે આપણા દરેકે દરેક ખેતરના શેઢા ઉપર વૃક્ષોનું વાવેતર કરો, જેનાથી આપણે એક વૃક્ષ એ પક્ષીઓ માટે અને દરેકે દરેક પ્રકૃતિ માટે, વરસાદ માટે અનેકે અનેક સ્વરૂપે. આપણે તો હિન્દુ સંસ્કૃતિમાં માનનારા વ્યક્તિઓ છે, આપણા માટે તો વૃક્ષ પણ એ ભગવાનના સ્વરૂપમાં આપણે માનીએ છીએ. તો આપણે આ ભગવાનના સ્વરૂપ રૂપે એક વૃક્ષ આપણે વાવીએ એવી હું તમારા માધ્યમથી અપીલ કરું છું. અને વાત રહી અહીં વિકાસના કામોની, તો અહીંના તાલુકા પંચાયતના સદસ્ય શ્રી આદરણીય દેવાન મામા એ અનેક અનેક વિકાસના કામો તેમના ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યા છે અને તેઓ ખૂબ એક્ટિવ છે. અને એમના સમગ્ર અમારી ટીમ, આદરણીય પરેશભાઈ સરપંચશ્રી, અમે સાથે રહી અને 24-28 લાખથી પણ વધારેની રકમના કામો આજે અહીંયા શિરવામાં મધ્યે કરવામાં આવ્યા છે.
આજે રોજ શિરવા ગામની આ પવિત્ર ભૂમિ ઉપર જ્યાં શ્યામજી કૃષ્ણ વર્માના બેસણા છે એ પવિત્ર ભૂમિ ઉપર અને એમાંય પણ હિન્દુ સ્મશાન જ્યાં આવેલો છે ત્યાં મહાજનની ઘણા સમયથી માંગ હતી કે અહીંયા એક કમ્પાઉન્ડ વોલ બને અને 1.5 એકર જેવી અહીંયા જમીન આવેલી છે હિન્દુ સ્મશાનની. એ મારી આગળ રજૂઆત આવતા મેં તાત્કાલિક માનનીય આપણા સાંસદ સભ્યશ્રી કચ્છના વિનોદભાઈ ચાવડા સાહેબ આગળ રજૂઆત કરતા વિનોદભાઈએ તાત્કાલિક રૂપિયા 4 લાખ રૂપિયા કમ્પાઉન્ડ વોલ માટે ફાળવી દીધા અને આખું આ સ્મશાન એ કમ્પાઉન્ડ વોલ અડધું તૈયાર થઈ ગયું અને અડધું બાકી હતું. તો અમારા તાલુકા પંચાયતના યુવા પ્રમુખ અને ખૂબ એક્ટિવ એવા ભાઈ શ્રી કેવલભાઈ આગળ હું અને પરેશભાઈ રજૂઆત કરતા કેવલભાઈએ પણ પોતાના હમણાં અમારો આયોજન હતો એમાં જે બાકી રહેતી હતી એ કમ્પાઉન્ડ વોલ આખી મંજૂર થઈ ગઈ. તો એની અંદર 1111 વૃક્ષો વાવવાનું શિરવા ગ્રામ પંચાયત અને જય માતાજી મંડળે નક્કી કર્યું અને આજે ટોટલ શિરવા ગામની અંદર જ્યારે 2500 વૃક્ષ જ્યારે આજે આ ભૂમિ ઉપર વાવાઈ રહ્યા છે ત્યારે હું ખરેખર સમગ્ર ગ્રામજનો, ગ્રામ પંચાયતની ટીમ, જય માતાજી મંડળ અને સમસ્ત ગ્રામજનોનો હું આભાર વ્યક્ત કરું છું કે આ સરસ મજાનું કાર્ય કર્યું. અને વાત રહી વિકાસની, તો શિરવા ગામની અંદર હવે ટૂંક સમયની અંદર અનેક આજે આપણે એક જ સ્થળ ઉપર આદરણીય ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કેવલભાઈના વરદ હસ્તે એક જ જગ્યા ઉપર રૂપિયા 28 લાખના વિવિધ વિકાસ કામો બધી જ સમાજોને સમાંતર રીતે રાખી અને વિકાસ કામ આજે આપણે કર્યા છે. એની અંદર જ્યાં આજે આપણે એક પ્રતિક રૂપે જ્યાં આપણે ભૂમિપૂજન કર્યું એ જિલ્લા પંચાયતના વિસ્તારના સદસ્ય બેન શ્રી ગંગાબેન દ્વારા રૂપિયા 4 લાખનું વનીકરણ શેડ આ સ્મશાનને આપ્યું છે. તો અહીંયા આપણે એક જ જગ્યા ઉપર આજે આપણે કાર્યક્રમ કર્યું, એટલે સમગ્ર જેને કહી શકાય કે ગામને આવરી લેતું વિકાસ છે, સીસીટીવી કેમેરા છે, રોડ રસ્તા છે, એ બધી જ રીતે પાણીની પાઇપલાઇન છે, જે પણ ખૂટતી સુવિધાઓ છે આ શિરવા ગામની અંદર, એની અંદર આપણે સહભાગી તાલુકા પંચાયત, ધારાસભ્ય, જિલ્લા પંચાયત, બધી જ સંસદ સભ્ય સહભાગી થઈ અને આવનારા દિવસોની અંદર શિરવાનો સરસ મજાનો વિકાસ થશે એવી ખાતરી આજે તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કેવલભાઈ અને ધારાસભ્ય અને હું આજે આપણી વચ્ચે આપણા વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય બેન આવવાના હતા પણ સંજોગો અવસ્થા પહોંચી નથી શક્યા, એ પણ આ કાર્યક્રમને શુભેચ્છા મોકલે છે. સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ અને વિવિધ અમારા સરપંચ સંગઠનના પ્રમુખ ભાઈ જીવરાજભાઈ, જિલ્લાના મહામંત્રી પુનસીભાઈની વિશેષ ઉપસ્થિતિમાં અહીંયા શિરવા ગામની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. વિભાગના મહિલા જયાબેન અને અમારા સમાજનું ગૌરવ બેન શ્રી દિવ્યાબેન ગઢવી, એ બંને બહેનોનું અહીંયા સરસ કામગીરી છે. અહીંયા આપણે બાજુમાં જ જ્યાં વન વિભાગની નર્સરી આવેલી છે ત્યાંથી આ વિસ્તારના લગભગ 7થી 8 ગામોની અંદર એ સારો એવો વૃક્ષારોપણ પોતાની રીતે કરી રહ્યા છે અને એની અંદર પણ એ ફળફ્રુદી વૃક્ષો આવે છે. એટલે બંને બહેનોને હું ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત વતી શુભેચ્છા પાઠવી છે. બંને બહેનોની કામગીરી સારી છે અને એઓની સાથે અમારો ગામનું ગૌરવ કહી શકાય જે મીઠુભાઈ છે, છેલ્લા 40-42 વર્ષ ત્યાં કામગીરી કરી રહ્યા છે અને હજારો વૃક્ષ એ મીઠુભાઈએ વાવ્યા છે. મને ખ્યાલ છે કાઠડાની હિન્દુ સ્મશાન હોય કે કાઠડાની કોઈ પણ એવી ક્યાં ઘરે પણ એક બે વૃક્ષ જોતા હોય તો એ મીઠુભા પહોંચાડી આવે અને હજારો વૃક્ષ એ વ્યક્તિએ વાવ્યા છે અને છેલ્લા 40થી 42 વર્ષ ત્યાં આ વન વિભાગમાં કાર્ય કરી રહ્યા છે. ત્યારે હું ખાસ મીઠુભાઈને પણ શુભેચ્છા પાઠવું છું અને આ બંને બહેનોને વિશ્વાસ અને ખાતરી પણ આપું છું કે અમારા લાયક કાંઈ પણ કામ હોય તાલુકા પંચાયત કે જે કંઈ ગ્રામ પંચાયત તે અમે કરી આપશું, પણ આપ જે કાર્ય કરી રહ્યા છો એને શુભેચ્છા આપું.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે.
અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.